DNTV, a leading local news channel of Vadodara.
જામનગર છોટી કાશીની ધર્મભૂમિ પર પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત ગંગા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવમો પદયાત્રી સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ટ્રસ્ટના કોષાધ્યક્ષ શ્રી હરિકિશનભાઈ જોશી જણાવે છે કે આ કેમ્પ 24 કલાક પદયાત્રીઓની સેવા કરવા માટે છે. કેમ્પમાં 24 કલાક ભોજન, ચા, નાસ્તો, ઠંડુ, આઈસ્ક્રીમ તેમજ પદયાત્રીઓ માટે દવાઓ જેવી સેવાની પ્રવૃત્તિ ચાલી રહી છે. આ કેમ્પ પૂજ્યશ્રી બાપજીના નેજા હેઠળ ચાલે છે. તેમજ આ સેવામાં ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીઓ તેમજ સભ્યોએ કેમ્પને સફળ બનાવવા રાત દિવસ ભારે જહેમત ઉઠાવે છે. આ ટ્રસ્ટ જલારામ કૃપા હરતું ફરતું અન્ન ક્ષેત્ર નામથી દરરોજ 200થી 250 જેટલા અસહાય લોકોને ભોજન પણ પહોંચાડીને સેવા કરે છે.
આપણે નવમો સેવા કેમ્પ ચાલુ કર્યો છે, આયોજન કર્યું છે નવમો પદયાત્રિક સેવા કેમ્પ, જે રોજાના 24 કલાક જમવાની સુવિધા છે, તેમજ રહેવા માટેની ઉત્તમ સગવડ છે અને ભેગું દવાઓ પણ રાખેલી છે, મસાજ માટે પણ રાખેલા છે કે યાત્રિકોના પગમાં પણ તકલીફ હોય તો અહીં દૂર થાય છે. અને નાસ્તો, ચા, પાણી, ઠંડુ, આઈસ્ક્રીમ, આ બધી સેવાઓ આપણે ભાગવત ગંગા ટ્રસ્ટ કરે છે. અને આ નવમો કેમ્પ છે, તો બધાના સાથ અને સહયોગથી આ કેમ્પને પરિપૂર્ણ થશે 2-3 દિવસમાં. અને પૂજ્ય બાપજીના નેજા હેઠળ આ કેમ્પ ચાલે છે, જે કથાઓ દ્વારા, એમની શ્રીમદ ભાગવત સપ્તાહો દ્વારા પૂજ્ય બાપજી અને જય મહારાજ સરકાર આ કેમ્પને જે પૈસાની અમુક જે નાણાકીય જરૂરિયાત હોય એ સપ્તાહ દ્વારા પૂરી થાય છે. અને અમારું ભાગવત ગંગા ટ્રસ્ટ હરતું ફરતું અન્નક્ષેત્ર પણ ચલાવે છે, રોજાના 200થી 250 અસહાય લોકોને જમાડે છે. અને નવી નૂતન ગોલોકધામ ગૌશાળાનું પણ આયોજન કરેલું છે, એ પણ ટૂંક સમયમાં આપણે સેવામાં સમર્પિત કરશું. જય શ્રી કૃષ્ણ.